જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યારે ત્યાં સુધી અમે બધા આમ આદમી પાર્ટીના આજે ઉઠાવી લઈ જશે કાલે આવશું પાછા કાલે લઈ જશે પરમ દિવસે માંગશું જવાબ જવાબ નહીં આપે ત્યાં સુધી અમે માંગશું અને આ જે અધિકારીઓ અમુક અધિકારીઓ જે છે ને ભાજપની ગુલામી કરે છે ને એટલા માટે જ આ સુરતની આ હાલત છે બબે વર્ષનો કેદાર પડી જાય છે અગ્નિકાંડ થાય છે તક્ષિલાકાંડ થાય છે શિવશક્તિ માર્કેટ હળગી ગઈ કોના પાપે આ ભાજપના પાપેના આવા જે કહેવાય ને દલાલી આના અધિકારીઓ હોય તો આવી હાલત ન હોય અધિકારીઓ ભાઈ જવાબ નહીં માંગી કોની પાછું અને જે દાદાગીરી કરતા જવાબ આપી દો તો આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનર શ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને સુરત શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્રતા ભર્યું વલણ છે જે રીતે અત્યારે જે કામગીરી સુરત શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ સુરત શહેરના જે કેમ કે રાજા હોય રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે સુરત શહેરના જે લોકો છે એમના નોકર છે નહીં કે ભાજપના નોકર હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકર ની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે અમે લોકો જે પ્રશ્નો પૂછીએ છીએ લોકહિતની જે માંગણીઓ છે જે પત્રો લખીએ છીએ આજ દિન સુધી એમના તો એ જવાબ આપી શક્યા છે જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડો નો જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે તો માત્ર ભાજપ વાળા જ નહીં પરંતુ આ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે સુરત શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આ જે કમિશનર ને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ સલાહ નથી આજે અમે તમામ અમ નગર સેવકોની સાથે સંગઠનની સાથે કમિશનર શ્રી ને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોક લોકહીતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો ને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો ખા�લલ ખરલલદ! ખળલ ખ૦લીલ ખા�લલ નહલલલ ખા�લ૨ ખેભલાલન ખા�લ ખા�લલએલ ખા�િં E�ં રુલાલલ નાલલ૴ ખા�લદ�